વિજયાદમી નિમિત્તે પંથ સંચાલન યોજાયું સાવલીમાં વિજયાદશમી નિમિત્તે રાષ્ટ્રીય સેવિકા સંઘની કાર્યકર્તા સેવિકાઓ દ્વારા સાવલીના બસ સ્ટેશનથી બજાર અને મુખ્ય માર્ગ પર પંથ સંચાલન કરી શિવપાટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ વડોદરા જિલ્લાના સાવલીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ રહી છે ત્યારે સાવલી તાલુકાની મહિલા પાંખ રાષ્ટ્રીય સેવિકા સમિત સમિતિની સેવિકાઓ દ્વારા રાષ્ટ્રીય સેવિકા મોસીજી લક્ષ્મીબાઈ કેલકરે રાષ્ટ્ર નિર્માણમાં મહિલાઓનું સશક્ત યોગદાન રહે તે માટે વિજયાદશમીએ સ્થાપના કરી હતી જે અનુસંધાને આજે સાવલી તાલુકા રાષ્ટ્રીય સેવિકા સંઘ દ્વારા બસ સ્ટેશનથી મુખ્ય બજાર અને મુખ્ય માર્ગ પર પંથ સંચાલન કર્યું હતું જેથી શિવપાટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી ત્યારબાદ શતાબ્દી વર્ષની ઉજવણીના અન્ય કાર્યક્રમો યોજાયા હતા નમસ્કાર આજે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અંદર દશેરા દશેરા નિમિત્તે વિદ્યાદશમી નિમિત્તે અમારા રાષ્ટ્રસેવિકા સમિતિ દ્વારા મૌસીજી લક્ષ્મીબાઈ કેલકર દ્વારા ઓગણીસો છત્રીસમાં સ્થાપના થયેલ હતી અને એ સ્થાપનાના દિવસ તરીકે આજે ઉજવણીના ભાગરૂપે આજે અમે પથ સંચલનનું નિર્માણ કર્યું આયોજન કરેલું છે અને જૂના બસ સ્ટેન્ડથી પાર્ટી પ્લોટ સુધીનું અમે સંચલન કરી અને એવી કિરણ થયેલ છે અને એ રીતે અમે વિજયાદશમીનો મહોત્સવ ઉજવેલ છે હવે અમે સીધા સામેના મેદાનમાં બેસી છું સામેના મેદાનમાં શું કાર્યક્રમ છે સભામાં ફેરવાશે ત્યાં બૌદ્ધિક વક્તા બૌદ્ધિક વક્તવ્ય લીધા બાદ ત્યાં ભોજન કરીને બધા છૂટા પડે છે